Jem જેકીને દિવાળી વેકેશન પડી ગયો. આજે સવારના પાર્ટી સ્કૂલમાં હતી અને સાંજે પાર્ટી ટ્યુશનમાં. જેમ જેકીને ટ્યુશન મૂકીને હું નીકળી ગઈ પૂજાનો સામાન લેવા અને અહીંયા પૂજાના સામાન સાથે કોઠીંબા અને લાંબડીનો ઢગલો હતો.
અચ્છા.
અહીંયા લાંબડી પણ માર્કેટમાં વેચાતી મળે અને પૂજામાં વપરાય. આપણે ખેતરમાં ઊભી હોય તો આડી આવે. હવે આ લાંબડીની પૂજા કઈ રીતે કરાય મને કાંઈ ખબર નથી, ભલો કરે ભગવાન. મારે કાંઈ લાંબડી લેવાની નથી, પણ બીજી થોડી ઘણી શોપિંગ કરી લીધી અને આવી ગઈ ઘરે. તો આ છે મારી દિવાળીની નાની એવી શોપિંગ. પછી આ રીંગણાને સરસ પાણીથી ધોઈને મૂકી દીધો ગેસ ઉપર. મારે આજે રીંગણાનો ભરતો બનાવવાનો હતો અને રીંગણાના ભરતામાં લસણ થોડોક શેકીને નાખવાથી ભરતાનો ટેસ્ટ જોરદાર આવે. તમે ટ્રાય ન કર્યો હોય તો જરૂરથી કરજો. અને સાથે બાજરીની રોટી હોય પછી તો રીંગણાનો ભરતો ખાવાની મજા પણ જોરદાર આવે. બીજા દિવસે હતી ધનતેરસ.
Uh-oh.
હું કલર લઈને બેઠી રંગોળી બનાવવા. એટલી વારમાં તો જેકી બહારથી આવી ગયો માથામાં લોહી કાઢીને.
Oh my god.
રંગોળીનું કામ મૂક્યો સાઈડમાં અને પહેલાં મેડિસિનનો ડબ્બો ગોત્યો અને પછી રંગોળી બનાવી. રંગોળી મેં એકદમ સાદી સિમ્પલ બનાવી હતી. વિડીયો ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.